કાળોના માળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે સરકારે આજે અઢી મહિના જેવું થવા આવ્યું ડિસેમ્બર મહિનામાં આઠ તારીખે ડુંગળીની નિકાસબંધી કરી એટલે આ ખેડૂતોને ડુંગળીમાં ભાવ મળતા નથી અને દેખું ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે સરકારને અમે વારે વારે રજૂઆત કરી જબરજસ્ત પ્રમાણમાં આંદોલન કર્યા પણ સરકાર ખર્ચની મત થતી થતી એનું મુખ્ય કારણ એ છે કે સરકારના જે પ્રધાનો છે અને પ્રધાનોના જે દીકરા છે એ અત્યારે રોજ કરોડો રૂપિયાની ડુંગળી વિદેશમાં બાયપાસ પાસ નીકળી દે છે જેમ ગુજરાતમાં દારૂ જ્યારે જોવે મળે એમ વિદેશમાં ભારતની ડુંગળી મળે છે અને આ મહુઆ અને ભાવનગર અને તળાજા માર્કેટિંગ યાર્ડના જ્યારે આ ખેડૂતો ડુંગળી વેચવા આવે છે એને ઉપરના દિલ્હી અને પંજાબના ભાવ પ્રમાણે સો રૂપિયાની લૂંટબાજી અહીંયા વેપારી દ્વારા કરવામાં આવે છે એની અમને પૂરી ખાતરી છે અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓએ અને આ જે સંચાલકોએ જે આ યાર્ડના નામ પાડ્યા છે દાખલા તરીકે આ યાર્ડના એક લાખ થેલીનો વિસ્તાર છે એને રામ યાર્ડ લક્ષ્મણ યાર્ડ તરીકે છે ભરત યાર્ડ તરીકે છે શત્રુર્ઘન યાર્ડ તરીકે છે પણ આ યાર્ડમાં મોટાભાગે લૂંટબાજી હાલે છે એટલે આ ભગવાનના રામના નામને આ બદનામ કરે છે આ યાર્ડનું નામ તો દુર્યોધનને સુશાસન રાખવાની જરૂર છે એટલે ખેડૂતોને તો લૂંટબાજી થાય એની ખબર પડે એટલે આવનારા દિવસોમાં આમાં જો સુધારો નહીં આવે તો અત્યારે દિલ્હીની અંદર એક જબરજસ્ત પ્રમાણમાં લાખોની સંખ્યામાં આંદોલન કરી રહ્યા છે અને એ દિલ્હીના ખેડૂતોએ સોળ તારીખે બંધ રાખવાનું ભારત બંધનું જે એલાન કર્યું છે એમાં આમાં ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનનો સંપૂર્ણ ટેકો છે અને અમે ભારત બંધમાં જોડાશું અને જ્યાં અનેક જગ્યાએ અમે આક્રમક રીતના ગુજરાતમાં પ્રોગ્રામો આપ્યું એટલે મહુવા અને ભાવનગર જિલ્લાના ખેડૂતોને અમારું જાહેર સૂચન છે કે તમે પોતે પણ સ્વયંભૂ સોળ તારીખે બંધ રાખજો ડુંગળી કે કોઈ ચીજ યાર્ડમાં કે દૂધ કે કોઈ ચીજ વેચવા લાવતા નહીં તમને યાર્ડવાળા કહે તો તમે પાંચ પંદરથી કોઈ ચીજ લાવતા નથી તો આપણા ખેડૂતો જ્યારે ખેડૂતોનું જ્યારે એલાન દિલ્હીથી છૂટતું હોય ત્યારે આપણે પણ એક સંપૂર્ણ રીતે બંધ રાખવું જોવે ઘટાણાવાળાએ એક જ દિવસની અંદર આખી સરકાર જો ઝુકાવી દીધી હોય અને આ ખેડૂતો જો ઝુકાવી ન શકતા હોય તો એનું મૂળ કારણ છે ખેડૂતોની એકતા નથી અને ખેડૂતો જ્ઞાતિવાદમાન પક્ષવાદમાન ધર્મવાદમાં વેચાઈ ગયેલા છે એટલે એને આ વેઠવાનો વારો આવે છે અત્યારે લસણ છે એ આ ભારત અને દુનિયાભરની અંદર પાંચસોથી ચારસો રૂપિયાનું એક કિલો વેચાય અને બધા ખાય છે અને અમારી ડુંગળી છે એ હજાર રૂપિયાની મણ વેચાતી હતી ત્યાં સરકારને પેટમાં થૂંક આવવા માંડી અમને અઢી હજાર રૂપિયા ભાવ આપો અને અત્યારે જે દિલ્હીના આંદોલન ચાલે છે એમાં જે ભાવની માગણી છે એ પ્રમાણે કરો તમે હમણાં જ થોડા બે દિવસ પહેલાં ખેડૂત નેતા ચૌધરી ચરણસિંહ પાથમાં વડાપ્રધાન અને ભારતના કૃષિ વૈજ્ઞાનિક સ્વામિનાથનજીને જે ભારત રત્ન આપ્યું છે પણ સ્વામિનાથનજીના અમલનો તો તમે અમલ તો કરો એને જ ભલામણ બે હજાર છ માં કરેલી છે અને આ નરેન્દ્રભાઈ ચૌદમાં ખાતરી આપીને ગયા હતા કે હું ચૂંટાય તો સ્વામિનાથનજીનો અમલનો અમલવારી કરી હવે એમાંથી તમે રતિભાર નરેન્દ્રભાઈ અમલ નથી કર્યો અને તમે અત્યારે અદાણી ને ટાટા નિર્માણ શોધલો ઉદ્યોગપતિને અબજો રૂપે આપી દો તો ખેડૂતોનું તમારે દેવું માફ નથી કરવું કે ખેડૂતોને તમારે ખેત પદાજના ભાવ નથી આપવા એટલે આ ભારત રત્ન છે એ સ્વામિનાથનજી અને ચૌધરી ચરણસિંહ માટે તો એક અપમાનજનક છે અને એના આત્માને શાંતિ નહોતા તમારે જો એના આત્માને શાંતિ આપી હોય તો ખેડૂતોને ભાવ આપો તો અહીં બે ખેડૂતોના નિવેદનો હતા નેતાઓના એને તમે માન આપો તો જ આ આજુ કહેવાય બાકી સોળ તારીખે પ્રોગ્રામ જોયા જેકા થાય છે અને એમ છતાંય સરકાર નહીં માને તો આવનારા દિવસોમાં હજી અમારું આંદોલન કાંઈ અમે બંધ કરી દીધું નથી ખેડૂતો ભલે ન આવતા હોય તો એનો અર્થ એવો નથી અમે આંદોલન બંધ કરી દીધું બાકી સરકાર અમે લડી લેવાના થઈ લડી લેવાના થઈ લડી લેવાના